દિવ્ય અવસર, શ્રીમદ ભાગવત કથા મહોત્સવ. સ્થળ: પવિત્ર ધામ રામેશ્વરમના પાવન આંગણે ધર્મ, ભક્તિ અને સંસ્કારનો સંગમ થવા જઈ રહ્યો છે. ભગવાન શ્રી સ્વામિનારાયણના આશીર્વાદથી શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ, વાપી દ્વારા એક ભવ્ય અને દિવ્ય શ્રીમદ ભાગવત કથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આધ્યાત્મિક મહાઉત્સવનો મુખ્ય ધ્યેય દરેક ભાવિક ભક્તના જીવનમાં શાંતિ, સુખ અને સદ્ગુણોનું વાવેતર કરવાનો છે. આ કથા દ્વારા આપણે સૌ ધર્મ, ભક્તિ અને ઉચ્ચ સંસ્કારના માર્ગે જોડાઈશું. શ્રીમદ ભાગવત કથા એ પરમ આનંદ અને આધ્યાત્મિક ઉજાસનું ઝરણું છે, જે જીવનને પવિત્રતાથી ભરી દે છે. સમગ્ર હરિભક્ત સમાજને હાર્દિક આમંત્રણ છે. સર્વે ભક્તજનોને નમ્ર વિનંતી કે આ પવિત્ર અને દુર્લભ અવસરનો મહત્તમ લાભ લેવા માટે વધુમાં વધુ સંખ્યામાં પરિવાર અને મિત્રો સાથે પધારી કથા શ્રવણનો લાભ લો. આવો અને તમારા જીવનને ધન્ય બનાવો. જય સ્વામિનારાયણ.